નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ ભારતવાસી દુબઈમાં નોકરી કરતો તેની સાથે બનેલ સત્ય ઘટના. સવારના પાંચ વાગ્યા હતા. આખો રૂમ વાસ મારતો હતો. મેં જોયું કે તે મારી પાસે ભરનિંદ્રામાં સૂતેલો. હું બાથરૂમમાં ગઈ તો રૂમમાં ફેલાયેલી વાસનું કારણ મળ્યું. મારા પતિએ આગલી રાતે વધુ પડતો દારૂ પીધેલો. તેની ઉલટીથી આખી વોશ બેઝિન ભરાઈ ગયેલી. અસહ્ય દુર્ગંધ મારતા બાથરૂમમાં ઊભા રહેવાય તેવું પણ નહોતું. ગુસ્સામાં પાગલ થતી હું પલંગ પાસે આવી. એકવાર થયું કે તેને ઉઠાડીને બધું સાફ કરાવવાનું કહું. પછી યાદ આવ્યું કે તેની ઊંઘ બગડશે તો સવારનો પ્રોગ્રામ ટલ્લે ચડશે. તેના નસકોરાં બોલી રહ્યા હતા. મેં તેને સૂવા દીધો અને અમે બંને દુબઈમાં દિવાળીની રજાઓ માણવા આવેલા. એક ફાઈવ સ્ટાર હોટલમાં રહેલા. મેં રિસેપ્શન પર ફોન કરીને પરિસ્થિતિ જણાવી અને કોઈને વોશ બેઝિન સાફ કરવા માટે મોકલવા વિનંતી કરી. તેમણે જણાવ્યું કે થોડી જ મિનિટોમાં કોઈ આવશે. ફોન મૂકતા પહેલા મેં કહ્યું કે વોશ બેઝિન સાફ કરવા પંપની જરૂર પડશે. હું પલંગ પર રાહ જોતી બેઠી. મને એ વ્યક્તિના આગમનને કારણે ક્ષોભ થતો હતો જે મારા પતિએ કરેલા ઉલટી સવારે પાંચ વાગ્યે સાફ કરવા આવવાની હતી. બેલ વાગ્યો અને મેં બારણું ખોલ્યું. અવારનવાર વ્યક્તિ એશિયન હતા. કદાચ બાંગ્લાદેશના હોય તેવું લાગ્યું. તેમણે જ્યારે ગુડ મોર્નિંગ કહ્યું ત્યારે મને ખાતરી થઈ કે તેઓ ભારતીય હતા. કદાચ કેરાલાના. મેં બાથરૂમ તરફ ઇશારો કર્યો. મેડમ, થોડા વખતમાં જ બધું ઠીક કરી દઉં છું. સરસ ઇંગ્લિશમાં આટલું બોલીને તે બાથરૂમ તરફ ગયા. તેમના હાથમાં બેઝિનમાં જમા થયેલ ગંદવાડને કાઢવાનું કોઈ સાધન ન જોયું એટલે હું બોલી, તમારે બેઝિન સાફ કરવા પંપ નથી જોઈતો? તેમણે નમ્રતાથી કહ્યું, મેડમ, આ કામ હું પહેલાં પણ કરી ચૂક્યો છું. પંપની જરૂર નથી. હું પલંગ પર બેઠા બેઠા બાથરૂમની અંદરના અવાજ સાંભળતી હતી. તેમણે ડસ્ટબિન ખાલી કરીને તેમાંનું પ્લાસ્ટિક કવર કાઢ્યું. ડસ્ટબિનમાં બેઝિનની ગંદકી હાથથી ઠાલવીને આખી બેઝિન સાફ કરી. ત્યારબાદ ડસ્ટબિન સાફ કર્યું. તેમાં ફરી પ્લાસ્ટિક બેગ મૂકી પોતાના હાથ ઘસીને ધોયા અને બાથરૂમની બહાર આવ્યા. મેડમ, સફાઈ થઈ ગઈ છે. હાઉસ કીપિંગને કહીને રૂમ ફ્રેશનરનો છંટકાવ કરાવી દો એટલે બધું પહેલાં જેવું થઈ જશે. તેમણે કહ્યું. મેં તેમને સો દિરહામ લગભગ એક હજાર ને સો રૂપિયાની નોટ આપી અને ધીમા અવાજે બોલી, "સોરી, તમને તકલીફ આપી." તે બોલ્યા, "મેડમ, આવું તો મહિનામાં દસ વાર કરું છું. હવે સૂગ નથી પડતી." મેં તેમને હાઉસકીપિંગ તરફથી કોઈ આવે ત્યાં સુધી રોકાવા વિનંતી કરી. મારા મનમાં ઘણા પ્રશ્નો સળગતા હતા. શા માટે તે આવું હીન કામ કરતા હતા? શું પૈસા જ મહત્વના હતા? આનાથી વધુ સારું કામ ભારતમાં પણ મળી જ જાય. આ બધા કરતાં મને એમ લાગ્યું કે મારે તેમના માટે કંઈક વધુ કરવાની જરૂર હતી. ખાસ કરીને મેં જે કામ કરવા માટે તેમને ફરજ પાડી તેના બદલામાં. અમે પંદરેક મિનિટ વાતો કરી, પણ તે સમય મારી માટે યાદદાસ્તમાં કંડારાયેલો છે. તેમનું નામ આર. રમેશ હતું. તેઓ મૂળ કેરાલાના હતા અને છેલ્લા અઢાર વર્ષથી દુબઈમાં કામ કરતા હતા. દુબઈ આવતા પહેલા તેમણે કુવૈતમાં આવું જ કામ કરેલું. જેઓ જેનિટર તરીકે રાતપાળીમાં અઠવાડિયામાં છ દિવસ કામ કરતા હતા. વર્ષમાં અગિયાર મહિના સુધી સતત આ રીતે કામ કર્યા બાદ તેમને એક મહિનાની રજા મળતી હતી. આ રજા તે કેરાલા જઈ પોતાના નાનકડા ગામમાં મા-બાપ, પત્ની અને બાળકો સાથે વિતાવતા હતા. રાતપાળીમાં તેમને વધુ પૈસા મળતા હતા. જોકે તેમાં આ રીતે ગંદકી સાફ કરવાનું વારંવાર આવતું હતું. મેં મારા મનમાં ઘુમરાવતો સવાલ કર્યો, "તમે આવું કામ શું કામ કરો છો? તે પણ કુટુંબથી, સગાંવહાલાઓથી આટલા દૂર રહીને?" તેમણે ગૌરવપૂર્વક જવાબ આપ્યો, "મારો દીકરો હમણાં જ એન્જિનિયરિંગ કોલેજમાં દાખલ થયો છે. મારી દીકરીએ દસમાની પરીક્ષા ડિસ્ટિંક્શન સાથે પાસ કરી છે. મારી આવકને કારણે માતા તેની સંધિવાની બીમારીની દવાઓ નિયમિત લઈ શકે છે. મારા પિતા, જેમણે આખી જિંદગી મેલું ઉપાડવાનું અને ગંદકીની સફાઈ કરવાનું કામ કરેલ છે, તે હવે આરામ કરી શકે છે. હું અહીં અજાણ્યા પ્રદેશમાં, અજાણ્યા લોકો વચ્ચે આ કામ કરું છું જેથી મારા દીકરાએ આવું કામ ન કરવું પડે. તે એન્જિનિયર બનશે અને સમાજમાં માનભર્યું સ્થાન પામશે. મારી દીકરી ડોક્ટર બનવા માંગે છે. તેને પૈસાની તંગીને કારણે પોતાની મહેચ્છા દબાવી દેવી ન પડે. કહો મેડમ, કોઈ કારણ છે કે હું આ કામ શા માટે ન કરું? વળી તમે તો મારી સાથે સારી રીતે વાતો કરી. હું તો ભૂલી ગયો છું કે મેં ગંદકી સાફ કરી. મને તો એટલું જ યાદ રહેશે કે મારા એક દેશવાસીએ મારી સાથે સહાનુભૂતિ જતાવી.
મેં ભીની આંખે તેમને આવજો કહ્યું. મનોમન આભાર માન્યો કે તેમણે મને જીવનનો બહુ મહત્વનો પાઠ સવારે પાંચ વાગ્યે સમજાવ્યો, તે પણ હું મારા દેશથી આટલી દૂર રહી હતી ત્યારે. પરિવારના અને સમાજના વિકાસ માટે કરવામાં આવતું કોઈ પણ કામ નાનું ન કહેવાય. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.